નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. Mahuva police station staff દ્વારા મહુવા નગરપાલિકા હોલમાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. મહુવા પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા મહુવા નગરપાલિકા હોલમાં શાંતિ સમિતિની મિટિંગ રાખેલ, જેમાં મહુવા પોલીસ સ્ટેશનના ડીવાયએસપી જે.એચ. સરવૈયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર એ.બી. ગોહિલ સાહેબ, પીએસઆઈ સ્ટાફ, મહુવાના નાના મોટા આગેવાનો, મહુવા નગરપાલિકાના ચેરમેનશ્રીઓ, મહુવાના પત્રકારશ્રીઓ હાજર રહ્યા હતા અને આગામી દિવસોમાં આવનારા તહેવારોના અનુલક્ષીને ચર્ચા કરવામાં આવી હતી. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
ગ્રામ્ય કક્ષા જેવી છે. હજી આપણે મહુવાને શહેર કક્ષાએ મૂકતા થોડી વાર લાગી, કારણ કે આજુબાજુના ગામોમાંથી જે માણસો આવતા હોય એમને જે આપણે અપેક્ષા રાખીએ મોટા સિટીની, એવી અપેક્ષા રાખી શકાય નહીં. ધીમે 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 એમની ટેવ પડશે, એટલે થોડીક
મીટિંગ રાખવામાં આવેલ છે અને બધા.
કિરણભાઈ રાઠોડ, ચેરમેન, મહુવા નગરપાલિકા.
હરીશભાઈ મહેતા, સંપ્રસાદ મહામંત્રી.
રમેશભાઈ મકવાણા.
હવે જે આપણે જુલુસ નીકળવાનું છે એ બાબતે તેના આયોજકો અને તેમને પોલીસ તરફથી શું અપેક્ષાઓ છે એ બાબતે આપણે ચર્ચા કરીશું. સીધા ટુ the point જ આપણે કામ ઉપર આવી.